આજથી થોડાક દિવસ પહેલા botadના હડદડ ગામમાં કડદાના સામે લોકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ પોતાની નારાજગી દર્શાવી હતી અને આપ નેતા રાજુ કરપડાએ જે હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયત યોજી હતી તે મહાપંચાયતને મંજૂરી ન હોવાથી પોલીસ ઉપર પથ્થરમારો થાય છે. ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાય છે અને હાલ પંચ્યાસી લોકો જેલમાં બંધ છે. ત્યારે આગામી એકત્રીસ તારીખે સુરેન્દ્રનગર ખાતે ખેડૂત મહાસભા આ ખેડૂતો જેલમાં બંધ છે તેમના સમર્થનમાં થવાની છે અને તે પહેલા આપ નેતા brijraj solanki નાના પાળિયાદ પહોંચ્યા હતા અને તેમણે ખેડૂતોના ખેતરમાં જઈને શું કર્યું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી એકત્રીસ ઓક્ટોબરે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાત આવી રહ્યા છે. જે રીતે થોડાક સમય પહેલા હળદળમાં જે પોલીસ ઉપર પથ્થરમારો થયો અને ત્યારબાદ લાઠીચાર્જ થયો, જેમાં પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો, જેમાં આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની અમદાવાદ ખાતેથી પોલીસે ધરપકડ કરી હતી. તે ઘટનાના બાબતમાં તે ખેડૂતોને જે જેલમાં નાખ્યા છે તેના વિરોધમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ સુરેન્દ્રનગરના સુદામણા ગામે એક મહાસભા કરવા જઈ રહ્યા છે, જેમાં ખેડૂતોને મોટી સંખ્યામાં ઉમટી જવા માટે આહવાન પણ કરવામાં આવી રહ્યું છે. ને જે રીતે આ ખેડૂતો જેલમાં ગયા છે તેના કારણે કેટલાક વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા, જેમાં કેટલાક બાળકો છે તેમના પિતા જેલમાં જવાથી તેઓ રડતા નજરે પડ્યા હતા. ત્યારે થોડાક દિવસ પહેલાં એક ગામનો વીડિયો હળદળમાંથી સામે આવ્યો હતો કે જે ખેડૂતો જેલમાં બંધ હતા તો કેટલાક ગામના લોકોએ સ્વયંભૂ એ ખેતર એમનું હોય તેવી રીતે ખેતરમાં જઈને મહેનત કરીને ખેડૂતોને નુકસાન ન થાય તે પ્રકારે એકતા બતાવી હતી. ત્યારબાદ હવે આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki પણ મેદાને આવ્યા છે, જ્યાં હડદડકાંડમાં નાની પાળિયાદના સાત જેટલા ખેડૂતોને પણ પોલીસે ધરપકડ કરીને તેમની સામે હત્યાના પ્રયાસનો જે ગુનો નોંધ્યો હતો તે ભાવનગર જેલમાં બંધ છે. અને આ દિવસોમાં કપાસનું વાવેતર આ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ પરિસ્થિતિ જે નિર્માણ પામી છે, કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેત મજૂરો પણ નથી મળી રહ્યા. ત્યારે આપ નેતા brijraj solanki ખુદ નાની પાળિયાદ જે ખેડૂતો જેલમાં બંધ છે તેમના સમર્થનમાં ત્યાં પહોંચ્યા હતા અને સાથે કેટલાક ગામના લોકોએ જે કપાસને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય તે માટે તે દ્વારા કપાસ બચાવવા માટેની કામગીરી કરવામાં આવી. તેને વીડિયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં જોઈ શકો છો કે આપ નેતા brijraj solanki છે તે જે નાના પાળિયાદના ખેડૂતો છે તે જેલમાં બંધ છે તેમના માટે તેમના સમર્થનમાં આવ્યા છે અને તેમને કોઈ પણ આર્થિક નુકસાની સહન ના કરવી પડે તે માટે તેઓ મદદ કરી રહ્યા છે.
નમસ્તે, જય હિન્દ, જય જવાન, જય કિસાન. દોસ્તો, આજે botad જિલ્લાના નાના પાળિયાદ ગામ મુકામે જે કડદાના કારણે આ સરકારે જે અન્યાય અને અત્યાચાર કર્યો છે, નિર્દોષ ખેડૂતો ઉપર જે ક્રૂરતાથી, બર્બરતાથી લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, ખોટા કેસો કરીને જેલમાં નાખવામાં આવ્યા છે, ત્યારે દિવાળી પછી, બેસતા વર્ષ પછી આજે હું તમામ પરિવારોની મુલાકાત લેવા માટે આવ્યો છું, શુભેચ્છા શુભકામનાઓ પાઠવવા માટે આવ્યો છું અને સાથોસાથ જે વરસાદની આગાહી અને સાથોસાથ જે મજૂરોની કમીના કારણે ખેડૂતો મજબૂર બન્યા છે કે કપાસ અને જે મગફળીનો પાક છે એ કાઢવો પડે એમ હતો, ત્યારે મજૂરોની કમીના કારણે, વરસાદની આગાહીના કારણે botad જિલ્લાના તમામ ખેડૂત મિત્રો અને સાથોસાથ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, એક પરિવારમાંથી સાત વ્યક્તિઓ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમને જેલમાં નાખ્યા છે, ત્યારે એમના ખેતરમાં અમે મગફળી ઉપાડવા માટે આવ્યા છીએ. અને આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા, પરંતુ આ ગરીબ અને પછાત સમાજના જે ખેડૂતો છે એમનો અવાજ દબાવવાનો નથી. તમે ગમે એટલા અન્યાય અને અત્યાચાર કરો, ખોટા કેસો કરો કે જેલમાં નાખો, અમે મજબૂતાઈથી આગળ વધશું. સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશું. હું તમામ પરિવારજનોને મળ્યો, કોઈના આંખમાં આંસુ છે, પરંતુ મેં એમને વિશ્વાસ આપ્યો છે કે જલ્દીમાં જલ્દી એ લોકો બહાર આવશે અને ફરીવાર ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશે. ત્યારે હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગીશ કે તમારા જેલમાં એટલી તાકાત નથી કે આ ખેડૂતોનો અવાજ રોકી શકે. તમારી જેલના સરિયામાં એટલી તાકાત નથી કે અમારા જેવા યુવાનોને આગળ આવતા રોકી શકે. તમારી પોલીસની લાઠીઓમાં કે દંડાઓમાં એટલો દમ નથી કે આમ આદમી પાર્ટીને રોકી શકે. સમગ્ર ગુજરાતનો ખેડૂત, ચોપન લાખ ખેડૂતો અત્યારે botad માં જે કડદાકાંડ થયો છે એના કારણે જાગૃત થયો છે. botad ની અંદરથી જે ચિંગારી સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ફેલાઈ છે, ત્યારે હું ખેડૂત મિત્રોને કહેવા માંગીશ કે વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય અને અત્યાચાર કર્યો, પર પરંતુ હવે સમય આવી ગયો છે. આમ આદમી પાર્ટી તમારી પડખે આવીને ઊભી છે. કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. અમે તમારી સાથે છીએ. અમારા નેતાઓ જેલની અંદર છે, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પરસોત્તમભાઈ, આ તમામ લોકો ઉપર ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા છે, પરંતુ અમે ડરવાના નથી કે ઝૂકવાના નથી. આવનારી એકત્રીસ તારીખે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને સાથોસાથ પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ જ્યારે સાયલા ખાતે ખેડૂતોનું મહાપંચાયત યોજાવા જઈ રહ્યું છે ત્યારે આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડીએ. અને આ તમામ ખેડૂતોનો આ તકે હું આભાર માનું છું, કારણ કે દુઃખના સમયમાં જે જેલની અંદર ખેડૂતો ગયા છે એના પરિવારની સાથે ઊભા રહેવાનું અમે કામ કર્યું છે. ખેતરમાં આપણે સમગ્ર ગુજરાતમાં જોઈએ છીએ કે દરેક ખેડૂતો જે જેલમાં ગયા છે એમના ખેતરોમાં જઈને કામ કરે છે, એમના પરિવારોની મુલાકાત લે છે, ત્યારે એમનો પણ આ તકે હું વિશેષ આભાર વ્યક્ત કરું છું અને આપને એટલી જ ખાતરી આપવા માટે આવ્યો છું કે અમે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી લડી લેશું. તમે ગમે એટલો અન્યાય કરો કે અત્યાચાર કરો, અમારો અવાજ દબાવી નહીં શકીએ. અને ખેડૂતોને ટેકાનો ભાવ મળે, સિંચાઈનું પાણી મળે, એમએસપી મુજબ દરેક પાકનો ભાવ મળે એ હેતુથી અમે સમગ્ર ગુજરાતની એપીએમસીઓમાં, માર્કેટિંગ યાર્ડોમાં ટીમો બનાવીને જાશું અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેનો અવાજ બુલંદ કરશું. બોલો જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય, લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે.
ને જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, હવે એકત્રીસ ઓક્ટોબરે આ ખેડૂત મહાસભા યોજાવાની છે, તેમાં આ મામલાના સંદર્ભમાં brijraj solanki એ જે ખેડૂત પરિવાર જેલમાં બંધ છે તેમના પરિવાર સાથે મુલાકાત કરી, તેમને આશ્વાસન આપ્યું કે આગામી સમયમાં જલ્દીમાં જલ્દી તેમના પરિવારજનો છે તે જેલમાંથી બહાર આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું ક્યારે આ બાબતે જે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ છે તેઓ આ કેસની લડત ચલાવી રહી છે તે જામીન મૂકે છે અને ક્યારેય આજે ખેડૂતો જેલમાં બંધ છે તેમની સામે જે હત્યાનો પ્રયાસનો ગુનો પોલીસે નોંધ્યો છે તેમને જામીન મળે છે. પરંતુ આ પહેલાં જે રીતનો દ્રશ્ય સામે આવ્યા, વિડીયો સામે આવ્યો છે, તેમાં આ વિડીયોએ પણ ફરી માનવતા મહેકાવી હોય તેવું કહેવાઈ રહ્યું છે. કેમ કે ખેડૂતો પોતાના ન્યાય માટે પહોંચ્યા હતા, કરદા બંધ કરાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ આમાં કેટલાક ખેડૂતો એવા છે કે જેમને કોઈ પણ પક્ષથી નિસ્બત નથી, તેમને તેમનો કામ થાય, તેમને નફો મળે તેનાથી નિસ્બત છે, છતાં તેઓ પણ આ હડદડકાંડમાં પીસાયા હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.